પાપનો કર પસ્તાવો, ભક્તિથી મળશે તને માવો. ભક્તિથી મળશે તને માવો. આયો અવસર રૂડો મજાનો, સદગુરુએ આપ્યો ખજાનો. સદગુરુએ આપ્યો ખજાનો. તું તો મૂકી દે ખોટો દાવો, ભક્તિથી મળશે તને માવો. તું તો ભક્તિથી મળશે તને માવો. એ તારા પાપનો કર પસ્તાવો, ભક્તિથી મળશે તને માવો. તારા કહેલા લાગે બીના પ્રતાપે, એ કહેલા લાગે બીના પ્રતાપે, ખોટા આવરણ તમને લઈ વ્યાપે. ગુરુ બંદાવો લેવરાવો લાવો, ભક્તિથી મળશે તને માવો. ગુરુ એ તારા પાપનો કર પસ્તાવો, ભક્તિથી મળશે તને માવો. એ ભક્તિથી મળશે તને માવો. જન્મો જન્મનો મેલ ચડ્યો છે, જન્મો જન્મનો શાસ્ત્ર કહે છે સૌને નડ્યો છે. ગુરુ વચને નિર્મળ થાવા, તમે આવજો તાપી નાવા. ગુરુ વચને એ તમે આવજો તાપીના, ગે બીના ગુણ લાગાવા, કોઈ આવજો તાપી નાવા. હા મારા લાલને રીજાવા, કોઈ આવજો તાપી નાવા. મારા સુરતમાં આવો કે સુરતાથી આવો, કોઈ નુરતા ઠરે તો નિષ્ઠા લાવો, નુરતા ઠરે તો નિષ્ઠા, સતનો સુર પુરાવા કોઈ આવજો તાપી નાવા. સતનો સુર પુરાવા કોઈ ગેબીના ગુણ લાગાવા, કોઈ આવજો તાપી નાવા. જનક દ્વારમાં બેઠા ગુણેશજી, જનક દ્વારમાં ગેબી હનુમાનજીને જોગી જલારામજી. જુઓ જનક દ્વારમાં બેઠા ગુણેશજી, ગેબી હનુમાનજીને જોગી જલારામજી. સૂર્યદેવને શીશ નમાવવા કોઈ આવજો તાપી નાવા. સૂર્ય આ સૂર્યદેવને શીશ નમાવવા કોઈ આવજો તાપી નાવા. સૂર્ય ગેબીના ગુણ લગાવા, તમે આવજો તાપી નાવા. ગે કોઈ આવજો તાપી નાવા. ગેબી સૂર્યવંશની સુવર્ણ ગાથા છે, સૂર્યવંશની સુવર્ણ ગાથા, સૂર્યવંશની ગુરુ ગાદીએ બિરાજે લાલ બાપા. અહીં ગુરુ ગાદીએ બિરાજે લાલ બાપા. ગુરુ ભૂપર ભાણ વધાવવા કોઈ આવજો તાપી નાવા. એવા ભૂપર જે બીના ગુણ લાગાવા તમે આવજો તાપી નાવા. ગે અમર ધામની અમર વેલ છે, અમર અમર ધામની અમર વેલ છે. સત્ય પ્રેમને એકતા ભરેલ છે. સત પ્રેમ અહીં સત્ય પ્રેમને એકતા ભરેલ છે. દાસ ભાવે ભોજન પાવા તમે આવજો તાપી નાવા. દાસ ભાવે ભોજન, દાસ ભાવે ભોજન પાવા કોઈ આવજો તાપી નાવા. દાસ ગેવીના ગુણ લગાવા, કોઈ આવજો તાપી નાવા. હા, મારા લાલને રીજાવા, તમે આવજો તાપી નાવા. મારા પૂરો મન કામના, પૂરો મન કામના, એ પૂરો મન કામના, પૂરો મન કામના. રામ દેરણું જાવાળા રે મારી પૂરો મન કામના. લીલુડા ને જાવાળા રે મારી પૂરો મન કામના. લીલુડા ઘોડા વાળા રે મારી પૂરો મન કામના. અમે અપરાધી જા જા જન્મના, અમે અપરાધી જા જા જન્મના. તૃષ્ણાના જડિયા તાળા રે મારી પૂરો મન કામના. તૃષ્ણાના જડિયા પૂરો મન કામના, પૂરો મન કામના. હે હરિદ્વાર ક્યાં વાળા રે મારી પૂરો મન કામના. હરિદ્વારિકા રાત દિન જોયા નહીં જગની જંજારમાં, રાત દિન જોયા નહીં જગની જંજાળમાં. મનડા અમારા મમતાળા રે મારી પૂરો મન કામના.
એ પૂરો મન કામના, પૂરો મન કામના. રામ દેરણું જાવાળા રે મારી પૂરો મન કામના. અરજી અમારી બાપા સાંભળીને આવજો, એ અરજી અમારી વાલા સાંભળીને આવજો. વેગે અમરધામ વાળા રે મારી પૂરો મન કામના. ગજ ગણી કાને આપે ઉગારવા, ગજ ગણી કાને આપે ઉગારવા. દોડી આવ્યા પગ પાડા રે મારી પૂરો મન કામના. પૂરો મન કામના, પૂરો મન કામના. હે પૂરો મન કામના, પૂરો મન કામના. રામ દેરણું જાવાળા રે મારી પૂરો મન કામના. લીલોડાને જાવાળા રે મારી પૂરો મન કામના. લીલોડાને અજમલના નંદ કાન અધમ ધારણ, એ અજમલના નંદ કાન અધમ ધારણ, એ અજમલના નંદ કાન અધમ ધારણ. વંદુ અમર ધામ વાળા રે મારી પૂરો મન કામના. વંદુ પોખરણ ગઢવાળા રે મારી પૂરો મન કામના. એ પૂરો મન કામના, પૂરો મન કામના. રામા રામા કહું રામ દે, રામા કહું રામ દે, અનહીરા કહું લાલ, જેને જેને ભેટ્યા રામ દે. સોય નર હો ગયા ન્યાલ. પૂરો મન કામના, પૂરો મન કામ. નકળંગ ભગવાન. એક બે મિનિટ તમને વિનંતી કરું. આ ભજન જેણે લખ્યું છે એ કાન કવિ જૂનાગઢના બારોટ હતા અને બાપાના ગુણ એણે ખૂબ ગાયા છે. રામમઢીમાં પણ આવી ગયેલા છે. તો આપણે એક બે મિનિટ એને આપીએ, એના આત્માને પ્રભુ શાંતિ આપે. 2 મિનિટ મૌન પાડીએ. સમાધાન કર્યા પછી એ દિશા તરફ વળી જાવ એમ, એ એમની સાયરન છે, ચેતવણી છે. અને હંમેશા વિનય વિવેકવાળી ભાષામાં જ્યાં સુધી કહે ત્યાં સુધી આપણને એ સીધું સરળ સમજાય અથવા તો અમલમાં મુકાય એવું ન હોય. કોઈક વાર કડવું ઓસડ પાયા વિના તાવ ઉતરે નહીં, આવી ખબર માં એકને હોય. બાળક મોઢું બગાડે કે આવું હું કામે પાય છે, પણ માં કે તું પી તો જા, અંદર તાવના જંતુ છે એ મરી જાય, પછી હું તને પેડો હોત ખવડાવીશ, પણ પેલા આ પી જાતો. એમ કડવો ઓસડ કદાચ આપણને લાગે તો એ ઓસડ આપણા નહીં, આપણી પરંપરાના, આપણી પેઢીઓના ભલા માટે છે એમ માની અને એ વચનામૃતોનો સ્વીકાર કરવો આ મારી એક આપ સૌને ગુરુ ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે. વિનંતી સાથે વાત કરું છું, કારણ કે પ્રવાસ આપણે બેઠા છતાંય ચાલુ છે, ઘરે જાશું છતાંય ચાલુ છે, સગાવાલામાં બેસું કે બીજે ત્રીજે ફરશું, જ્યાં સુધી શ્વાસા ભરીને આ ભૂમંડળ માથે ભૂતલ ઉપર ફરશું હરશું ત્યાં સુધી મુસાફરી આપણી ચાલુ છે એ માની લેવાનું. પછી 60, 70, 80 જ્યાં સુધી તમારે ખેંચવું હોય ત્યાં સુધી તમને છૂટ છે ખેંચવાની, પણ મુસાફરી અત્યારે આપણી ચાલુ છે. ચાલુ મુસાફરીમાં સાધન, બાપાએ કીધું એમ શાસ્ત્ર પણ એ જ કહે છે ને, શાસ્ત્રની સાથે સમત વાત છે. સાધન કલી કેવલ નામ આધાર એક સાધન છે. નામનો આધાર શું કામે? કે નામનો આધાર એટલા માટે કે શ્વાસ તમારા સંગઠિત એકત્રિત કરવા, શ્વાસનો દોર પકડવા નામનો આધાર. આગળ આપણે નહોતા એક ધારા એક ને એક વાત કરતા, પૂરો મન કામના પૂરો, પણ એ તમે એક ફેરે કયો કે 1000 વખત કયો, વાત તો એક જ છે ને, પણ છતાંય તમારા શ્વાસમાં એ લગ્ની લગાડતા હતા, એક વેગ આપતા હતા. શું કામે? કે એ શ્વાસનું સંધાન એક કેન્દ્રિત કરવા માટે, સુરતા સુધી એ વાતને સ્થિર કરવા માટે. નકર આપણે પૂરો મન કામના વરી પાછો કોઈક થોડુંક આપી દઈએ એટલે આપણે એ વાત ભૂલી જાય કે હમણાં તો મેળ ખાઈ ગયો, વરી પાછી બીજી વ્યવસ્થા કરશું. એમ કદાચ પૂરો મન કામના ઓચિતાનું કંઈક આવી જાય તો આપણા મનને એમ થાય કે હમણાં મેળ ખાઈ ગયો. એમ નહીં, આ તો સંધાન છે. સૂત્રાધારની જેમ એક ધારો પ્રવાહ શરૂ કરવાની આ એક સ્થિતિઓ છે, અને એ સ્થિતિઓ સંતો દ્વારા આપણે પ્રતિપાદિત એટલે મેળવી શકીએ છીએ. શાસ્ત્રમાંથી તો આપણે વાંચીને સમજી હા પાડીએ, પણ પ્રયાણ ન કરીએ. સંત જ્યારે કાનબૂટ પકડે, સંત જ્યારે ચોટી પકડે, સંત જ્યારે સુરતાને પકડે, ત્યારે આપણે પ્રવાસ કરીએ કે ના ના હવે તમે કહેશો એમ કરીશ. અર્જુનજીએ ન કીધું, અર્જુનભાઈએ કીધું કે હવે તમે કહેશો એમ કરીશ. અટાણ સુધી મારું ડાપણ દોડતો હતો, પણ હવે હું તમે જેમ કહેશો એમ કરીશ. અર્જુનજીએ કીધું એમ કે ભગવાન હવે તમે જેમ કહેશો એમ જ કરીશ. મામેકમ શરણ, બધા ધર્મો છોડી મારે શરણે આવતો રહે એમ કીધું, પણ અર્જુને સ્વીકાર કરી લીધો કે હવે તમે કહેશો એમ કરીશ. હમણાં મોરારી બાપુ એ જ વાત કરતા હતા ગઈકાલ બારડોલીમાં કે શસ્ત્રો બધા છે એ સમતા છે, એટલે એણે વાત કરી કે શસ્ત્રનો ધર્મ સમતાનો છે, કે તલવાર એક હોય તમારા ઘરમાં અને 50 વર્ષથી તમારા મા બાપ વડીલો પૂજા કરતા હોય તલવારની, દસરાના દિવસે ચાંદલો કરે, ચોખા ચડાવે, અબીલ ગલાલ જે કાંઈ થતું હોય પૂજા 50 વર્ષથી ઘરમાં કરતા હોય અને આપણા ઘરમાં એને પૂજામાં હાચવી રાખી હોય, એમાં ઓચિતાની કોઈક દુશ્મનના હાથમાં આવી જાય અને પછી દુશ્મન તલવાર કાઢીને હામો આપણની સામે દોડે અને ઉગામે એટલે તલવાર ના પાડે કે હું એના ઘરની છું એને નહીં લાગુ, એમ કહે કેમ કે હું એના ઘરની છું એને નહીં લાગુ, બીજા કોકને મારે એમ બોલે તલવાર નહીં. તલવારનો ધર્મ એક જ છે, સમતા. એ દુશ્મન હોય તો સીતારામ, મિત્ર હોય તો સીતારામ, તલવારનો ધર્મ સમતા છે એમ એણે કીધું. શસ્ત્ર એનો ધર્મ સમતા છે. એટલે સમતા અર્જુનને કે તું છોડમાં, સમતા તું છોડમાં, તું એમ કે હું આને કેમ મારું, આને કેમ મારું, પણ એ એમાં તલવાર કોઈને નહીં બાકી રાખે, લગાવ્યો તો ખરો. સમતા છોડમાં, મમતા છોડી દે એમ કીધું. છોડવા જેવી તો મમતા છે કે આ મારા છે, આ મારા છે, આ મારા, ઈ વસ્તુ છોડી દે ને, સમતા શું કામે છોડે છે એમ. એમ એટલે ભાઈ જો કોઈનો હા ઓલા ટેમ્પામાં દોર હોય તો વૈયા જજો. ઓલો ભાઈ, આ ભાઈ આ ટેમ્પાવાળા ભાઈને કહેજો લેતા જાય, જા તો ધ્યાન દેજો. મેળામાં મુઠ્ઠી ચણા આપણે જેમ મોકલતા એમ ધ્યાન દેજો બરાબર, કે આ વખતે કઈ જરૂર નથી એમ ન માનવું.